નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઉનાળુ ભીંડાની ખેતી વિશે વાત કરીશું. ખેડૂત મિત્રો, ઉનાળામાં ભીંડાના બજાર ભાવ ઘણા સારા જોવા મળતા હોય છે. ખાસ કરીને એપ્રિલ મહિનામાં જો તમે ભીંડાની ખેતી કરો છો તો ઉનાળાના અંતમાં અને ચોમાસાની શરૂઆતમાં ખૂબ સારા બજાર ભાવ મળે છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે ઉનાળુ ભીંડાની ખેતી કરવા માટે જમીનની તૈયારી કેવી રીતે કરવી, પાયાના ખાતરમાં શું નાખવું, મુખ્ય કેવા પ્રકારના રોગ અને જીવાતનો એટેક થાય છે, જેથી સમયસર એ રોગ અથવા તો જીવાતનું નિયંત્રણ કરી શકીએ. જમીનની તૈયારીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, સૌથી પહેલા તો ખેતરમાં બે વાર આડા ઊભા પંછિયા હાંકવા અથવા તો એકવાર પ્લાવ હાંકી અને પછી રોટાવેટર હાંકવું, જેથી જમીન પોચી બની જાય અને ઢેફા પણ ભાંગી જાય. જમીન તૈયાર કરી લીધા પછી જમીનમાં પાયાના ખાતર નાખવાના છે. પાયાના ખાતર મિત્રો કોઈ પણ પાકમાં મહત્વનો ભાગ ભજવે છે. પાયાનું ખાતર કોઈ પણ પાકને છેલ્લે સુધી પોષક તત્વો પૂરા પાડે છે, જેથી ઉત્પાદન વધારે સમય સુધી મળી શકે છે. તો ખેડૂત મિત્રો, ભીંડાની ખેતીમાં પાયાના ખાતર તરીકે એક એકરે બે ટ્રોલી સારું એવું છાણિયું ખાતર, પચાસ કિલો એસએસપી, ત્રીસ કિલો ડીએપી તથા પચીસ કિલો એમઓપી ખાતર નાખવું. અને જો તમારા ખેતરમાં ઉધઈ અથવા તો તલકીડીનો પ્રશ્ન હોય તો ફિપ્રોનિલ ઝીરો પોઈન્ટ છ ટકા દવા ખાતર સાથે ભેળવીને ચાસમાં ભરવું અથવા તો બેડ બનાવતી વખતે બેડમાં નાખવું અને પછી ભીંડાના બીજનું વાવેતર કરવું. હવે જ્યારે બીજ ઉગીને બે પાંદડે થઈ જાય ત્યારે કોલર રોટ અથવા તો ડમ્પિંગ ઓફ નામના રોગો આવે છે, જેમાં છોડ થડમાંથી સુકાઈ જાય છે. એના માટે કોઈ પણ સારી કંપનીની સિસ્ટેમિક ફંગીસાઇડને તમે ટપકના માધ્યમથી અથવા તો ડ્રેન્ચિંગના માધ્યમથી આપી શકો છો. આના સિવાય ભીંડામાં ઈયળ, લીલા તડતડિયા, મોલોમસી તથા સફેદ માખીનો પણ ઉપદ્રવ જોવા મળે છે, જેને તમે સમયસર નિયંત્રણ કરી અને સારું એવું ઉત્પાદન લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.